નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, જે આપણા નસીબમાં હોય ને તે મળીને જ રહેશે અને જે આપણા નસીબમાં ન હોય ને તે આવીને પણ જતું રહેશે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, અમારા નસીબમાં તો જે હતું ને એ અમને મળી ગયું. વાત કરું છું અમારા હોમ મિનિસ્ટરની. એનું કારણ છે કે આજે અમે તમારા પાસે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને એ રેસીપી અમારા સાસુને ટોટલી ડેલિકેટ છે. એનું કારણ છે કે પારુ જ્યારે પરણીને આવ્યા ને ત્યારે અમે તેમને પૂછ્યું હતું કે ભાઈ, તમને શું સરસ વાનગી આવડે છે? તો એને સરસ મજાનો જવાબ આપ્યો હતો કે અમારે ઘરે બનતી Pulao Khichdi બહુ સરસ છે, તે બનાવીશ. પપ્પા કે Khichdi તો મને ભાવતી નથી, તો શું કરશું? પારુલ કે એકવાર તમે ચાખી તો જુઓ પપ્પા, પછી મને કહેજો. અને ભાઈ, ત્યારે એને જે Pulao Khichdi બનાવી, ભાઈ આ બાસમતી ચોખામાંથી બને છે Khichdi અને એક એક દાણો છૂટો અને પાછી બને છે કુકરમાં, તો આ કેવી સરસ મજાની બનતી હશે એ તો પૂછવું પડે અમારા હોમ મિનિસ્ટરને. અને હા, પાછું જાતા જાતા મારા સાસુને ફરી એકવાર પ્રણામ કે આવી સરસ મજાની રેસીપી અમને આપી, સોરી દીકરી આપી. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી Pulao Khichdi. Amba Amba Paru, જય શ્રી કૃષ્ણ.
Amba Amba, જય શ્રી કૃષ્ણ.
મિત્રો, માહોલ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આવી ગયા છીએ આપણે કિચનમાં અને પૂછી લઈએ પારુ બાળાને આપણે કે આજે તમે જે અમને રેસીપી બતાવવાના છો એ કઈ છે એમ નહીં પૂછીએ આપણે, પણ એ કેવી રીતે બનશે એ પૂછશું. Pulao Khichdi.
Pulao Khichdi કુકરમાં બનશે, એટલે કુકરના બધા ઇન્ગ્રીડિયન્ટ્સને તૈયાર કરીને રાખ્યું છે અહીંયા.
બરોબર.
પછી આપણે આ દાળ ચોખા ધોવાના છે. આ એક વાટકી બાસમતી ચોખા લીધા છે.
ઓકે.
પછી અડધી વાટકી તુવેરની દાળ ને આ અડધી વાટકી મગની દાળ.
ઓકે.
આ બે આપણે ધોઈ નાખશું. પછી છે નમક સ્વાદ અનુસાર, જીરું, કાજુ, કિસમિસ, હિંગ ને આ ઘીમાં વઘાર થશે આનો.
ઓકે.
આ Khichdi ઘીમાં બનશે. હજી એક લીમડો આવશે એ હું આમાં મૂકતા ભૂલી ગઈ છું.
પહેલાં આપણે દાળ ચોખા ધોઈ નાખશું. બે દાળ છે ને આપણે પહેલાં ઘસીને, આ છે ખાવાનો સોડા 5 ચમચી. આપણે દાળમાં એડ કરીએ ને ખાવાનો સોડા, એટલે આપણી દાળ ધોવામાં ચોખ્ખી થઈ જાય ને ચડી જાય સરસ, દાણો આપણો છૂટો થાય ફૂલીને. પાણી ચોખ્ખું થાય ને ત્યાં સુધી ધોઈ નાખવાનું છે આ બે દાળ. કેટલો ડોળ નીકળે છે ને?
હમ.
છે એકદમ ચોખ્ખું પાણી થઈ ગયું આપણું. આપણે આ પાણીમાં રહેવા દેશું આને. આપણે હવે વઘાર મારી દેશું. પહેલાં આપણે 2 ચમચા ઘી લઈ લઈશું. પહેલાં આપણું ઘી ગરમ થઈ ગયું છે. આ છે 2 લવિંગ ને 3 તજ. આ હું બતાવતા ભૂલી ગઈ છું, સોરી. લીમડો ને તજ લવિંગ આમાં આવશે વઘારમાં. હવે આમાં આપણે એડ કરી દઈશું. પહેલાં તજ લવિંગ થઈ ગયા છે. આ છે જીરું, એક આખી ચમચી. આમાં જીરું વધારે નાખવાથી સરસ ટેસ્ટ આવે છે, એટલે જીરું ખાસ વધારે એડ કરવું. આ છે મીઠા લીમડાના પાન, 8થી 10 લીધા છે. આ છે હિંગ, આ છે કાજુ અને આ કિસમિસ. ગેસ સ્લો કરી નાખશું. બધું ઘીમાં આપણું સતળાઈ ગયું છે. હવે આ છે પાણી. આટલા દાળ ચોખાનું માપ છે ને એ પ્રમાણે 1.5 ગ્લાસ પાણી આવશે. 1 ગ્લાસ નાખ્યો છે ને અડધો ગ્લાસ બીજો આપણો. હવે આપણે આમાં મીઠું એડ કરી દઈશું આ પાણીમાં જ, સ્વાદ અનુસાર. હવે આ પાણીને આપણે એકદમ ઉકળવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે આ ભાત ધોવાના છે ને એ ધોઈ લઈશું. આમાં છે ને ખાસ બાસમતી ચોખા જ નાખવાના છે, તો જ આનો ટેસ્ટ આવો મસ્ત આવશે. હવે આપણું પાણી ઉકળવા માંડ્યું છે. પાણી એકદમ આવી રીતના ઉકળે ને પછી જ દાળ ચોખા એડ કરવાના છે. પહેલાં આપણે આ દાળ એડ કરી દઈશું. એટલે આમાંથી પાણી નિતારીને જ કરવાનું, એટલે સરસ આપણો દાણો એક એક દાણો દેખાય એવો થાય.
હવે આપણે આ ચોખા એડ કરી દઈશું. દાળ ચોખા હોય ને એનાથી જો આટલું આટલું પાણી ઉપર રહેવું જોઈએ. ગ્લાસમાં ફેરફાર હોય ને તો આમ ખ્યાલ આવી જાય. મીડિયમ ગેસ રાખવાનો છે. મીડિયમ ગેસ ઉપર એક સીટી વાગે ને પછી આપણે ગેસ સ્લો કરી નાખવાનો છે ને 10 મિનિટ ઘડિયાળમાં જોઈને રાખવાનું છે, એટલે આપણો દાણો સરસ થઈ જાય. આપણી આ Khichdi તૈયાર થાય છે ને તો આપણે કઢી બનાવી લેશું, પણ આ ખીચડીની સાથે કઢી વધારે મજા આવે છે, એટલે કઢી બનાવશું.
હમ.
એના માટે આ એક ગ્લાસ ખાટી ને ઘાટી છાશ લીધી છે.
ઓકે.
2 ચમચી ચણાનો લોટ છે ને લીમડો, આદુ, કોથમરી, મરચાં, આ રૂટિંગ મસાલા ને આ છે મીઠું ને ગળાશ ગોળ માટે.
હમ.
પહેલાં આપણે આમાં છાશ ને લોટ બે ભેગો કરી ને ઝેરી નાખશું. હવે આપણે આ કુકરને 10 મિનિટ થઈ ગઈ છે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું ને કુકર એની મેળે ઠંડુ પડવા દેશું, પછી આપણે ખોલશું. 2 ચમચી તેલ લેવાનું છે. પહેલાં તેલ ગરમ થઈ ગયું છે. આ છે 2 તજ ને 2 લવિંગ. તજ લવિંગ થઈ ગયા છે. આ છે જીરું, મીઠા લીમડાના પાન, જીરું ગુલાબી થવા દેવાનું છે. આ છે હિંગ, આ છે પાણી. કઢીમાં આ રીતે પાણીનો વઘાર કરીએ ને એટલે આપણી ફાટે નહીં કઢી, સુગંધ એકદમ બેસી જાય.
હમ.
પછી આપણે આ છાશ ને ચણાનો લોટ ઝેરું છે ને એ એડ કરવાનો. પેલા 2-3 ચમચી પાણી એડ કરી દેવાનું, એટલે મસ્ત સુગંધ વઘારની બેસી જાય એમાં. પછી આમાં આપણને ઘાટી આછી જે રીતે ગમતી હોય એ પ્રમાણે રાખવાની છાશને પાણીની. હવે આમાં આપણે મસાલા એડ કરી દઈશું. આપણી કઢી ઉકળે છે એમાં. આ છે નમક સ્વાદ અનુસાર, આ છે ગોળ, ખાટી મીઠી કઢી ભાવે ને. આ છે તીખું મરચું, આમાં તીખું મરચું જ એડ કરવાનું છે. આ છે 1 ઇંચ આદુનો ટુકડો, આપણે આમાં ખમણી નાખશું. ઉકળવા માંડી કઢી આપણી. મીડિયમ ગેસ ઉપર 5-7 મિનિટ ઉકળવા દેશું આપણે. થોડી થોડી વાર હલાવવાની, એટલે કઢી ઉભરાય નહીં. પપ્પા કે એમ કઢી ઉભરાય, કઢી ઉભરાય. આ Pulao Khichdi બધાને એટલી ભાવે છે ને કે ત્યાં મમ્મીને ઘરે એટલી જ ભાવતી ને અહીંયા એટલી ભાવે છે. સુગંધ આવે ને ત્યાં બધા પૂછવા માંડે, આજે Pulao Khichdi કર્યા છે, સુગંધ આવે છે એટલે એ કે.
મેં કીધું હા, એટલે ગરમ ગરમ બધાને એટલી ભાવે છે આ.
એકચ્યુઅલી તમે જે આ Pulao Khichdi કહો છો એ શીખા કોની પાસેથી?
હા, મમ્મી પાસેથી, બીજા કોની પાસે શીખ્યા હોય?
તો પછી એને thank you કરવું પડે ને આપણે.
હા, મમ્મીને તો ખાસ thank you, બાને thank you, મમ્મીને thank you, બધાએ જે આપણને શીખડાવ્યું, આપણને આટલું બધું એમ કીધું કે આ નહીં આમ કરો એટલે સરસ થાય, એના માટે બધાયનું thank you, જેણે જેણે આપણને શીખડાવ્યું એના માટે. કઢી જ આપણી રેડી છે. આપણું કુકર ઠરી ગયું છે. હવે આપણે કાઢી લેશું Pulao Khichdi. જો
એનું સ્ટ્રક્ચર જુઓ, દેખાય છે એક એક દાણો છૂટો.
આ રીતે પહેલાં છે ને બધું મિક્સ કરી લેવું છે. દાણે દાણો છૂટો હોય. આમાં તમે જેમ કઢી નાખતા જાઓ ને જમતા જાઓ એમ વધારે મજા આવે. રેડી છે આપણો Khichdi Pulao, જે ન્યુટ્રિશન અને પ્રોટીનથી એકદમ ભરપૂર છે ને સાથે છે ગરમા ગરમ કઢી.
Okay, thank you very much. ચાલો મિત્રો, આવી ગયો છે આપણો Khichdi Pulao, સાથે છે મસ્ત મજાની કઢી અને આ ફ્રેમ્સ તો હોય જ. તો ચાલો હું તમને ટેસ્ટિંગ કરીને બતાવી દઉં. ચાલો, નાવ ટેસ્ટિંગ ટાઈમ. જો તમને બતાવું છે બધું એકદમ છૂટું. અને હવે છે ને ચમચીને મૂકી દઈ સાઈડમાં, એટલે કે કઢીમાં. હવે તમને હાથેથી બતાવું, જો એકદમ છૂટી છે. આને કહેવાય Pulao Khichdi. ચાલો તો હવે મારાથી તો મિત્રો રહેવાતું નથી, હવે હું આને ટેસ્ટિંગ કરીને બતાવી દઉં છું. સૌથી પહેલાં છે ને આને આ લીધી કઢી, આમાં કઢી આવી રીતે મિક્સ કરી દેવાય, જેથી કરીને આ છૂટી Pulao Khichdi છે ને એ આપણી થોડીક ભેગી થાય. પછી આવી રીતે મિક્સ કરી અદ્ભુત છે. ચોખા ઘીનો અને જીરાનો સ્વાદ આવે છે, સાથે આપણે ડ્રાયફ્રૂટ્સ નાખ્યા છે, એનો પણ સરસ મજાનો સ્વાદ આવે છે. અને આવી ખીચડી જો આપણને મળી જાય ને તો આપણી હેલ્થ પણ સારી રહે, ન્યુટ્રિશન વેલ્યુ પણ વધે, પ્રોટીન પણ વધે અને એક સરસ મજાનો ઓપ્શન છે. તો આશા રાખું છું કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. અને હા મિત્રો, જાતા જાતા પોતાના માટે હંમેશા સારું વિચારો, એનું કારણ ખરાબ તો બીજા વિચારી લેશે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે કહી છી કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.